ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા સમગ્ર દેશમાં દરેક જિલ્લાના સંગઠનની સમીક્ષા થાય, સંગઠનને વધારે મજબૂત બનાવી લોકોના પ્રશ્નોને લઈને સક્રિયતાથી આગળ કામગીરી માટે યોગ્ય લોકોની પસંદગી થાય એટલા માટે સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. અને આપણા સૌના માટે ગૌરવની બાબત છે કે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા રાષ્ટ્રીય અધિવેશન આ ગાંધી સરદારની પાવન ભૂમિ પર અમદાવાદમાં સાબરમતી તટે યોજાયું અને આ અધિવેશનના માધ્યમથી ગુજરાતના લોકોની સુખાકારી માટે, ગુજરાતની પ્રગતિ માટે, ગુજરાતના લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા સંકલ્પ પણ રજૂ કરવામાં આવ્યો અને ન્યાયપથ, સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષ માટે તૈયારી પણ બતાવવામાં આવી. અને એટલા જ માટે આ સંગઠનને મજબૂત કરવાનું આખું જે અભિયાન છે એની આખા દેશમાં પહેલી શરૂઆત પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતને પસંદ કરવામાં આવી છે. અને એના ભાગ સ્વરૂપ આજે એઆઈસીસીના એક નિરીક્ષક અને પ્રદેશ કોંગ્રેસ સમિતિના ચાર નિરીક્ષક તરીકે અમે તમારી વચ્ચે અહીંયા રાજકોટ જિલ્લામાં આવ્યા છે. આવનારા ત્રણ દિવસ દરમિયાન જિલ્લાના તમામ મહત્વના રાજકીય આગેવાનો, પદાધિકારીઓ, કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરીશું. દરેક તાલુકા મથકે જઈ એ તાલુકા કક્ષાએ પણ કાર્યકરો, પદાધિકારીઓ, હોદ્દેદારો સાથે વિસ્તૃત ચર્ચા કરીશું. દરેકના અભિપ્રાય પણ મેળવીશું. આ જિલ્લાના જે સામાજિક સંગઠનો છે, બિન રાજકીય સંગઠનો છે, અનેક સામાજિક આગેવાનો પણ છે, એમની પાસેથી પણ કોંગ્રેસને મજબૂત કરવા માટે સંગઠનને વધારે વેગવંતુ કેવી રીતે બનાવી શકાય, કયા એવા લોકો છે કે જેને યોગ્ય જવાબદારી સોંપાય તો વધારે લોકોના પ્રશ્નોને વાચા મળે, કોંગ્રેસ વધારે લોકભોગ્ય બને, એ દિશામાં આવનારા ત્રણ દિવસ એટલે કે આજે છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ તારીખ અમે બધા જ નિરીક્ષકો અહીંયા રાજકોટ જિલ્લામાં રોકાઈ અને લોકોની સાથે વ્યક્તિગત મુલાકાત કરીને અભિપ્રાય મેળવવાના.